હનુમાનજી પાસે જાઓ, શરણાગતિ સ્વીકારો. અહીંયા આજે પંદર પંદર હજાર માણસ આવે છે, પંદર હજાર માણસ. ગયા શનિવારે મેં પૂછ્યું, મેં કીધું કેટલા માણસ હતા, કેટલા માણસ જમ્યા હતા? મેં કીધા મોટા મોટા ટોપ ભરેલા હતા, આ ખીચડીના, શીરાના, શાકના, આ રોટલીના મશીન સવારથી ચાલુ થાય, સાંજ સુધી ચાલુ રહે. રસોઈયો મને બાપુ ઓછામાં ઓછું પંદરથી વીસ હજાર માણસ જમે છે. સવા બાર વાગે બપોરે હરિહરની હાકલ પડી જાય એટલે ત્રણ વાગ્યા સુધી રસોડું ચાલુ રહે, બપોરે ત્રણ વાગ્યા સુધી. હિસાબ કરો કેટલો માણસ જમતું હશે. અત્યારે પૂજા થઈને હરિહરની હાકલ થાય એટલે આમ જુઓ તો જીધર દેખો ઇધર મનુષ્ય મનુષ્ય દિખાઈ દેતા હે, માણસ જ છે બધાય. પણ હવે માણસ થઈને તમે અહીંયા આવ્યા છો ને તો આ ધામમાં માણસ થઈને રહેજો. પધારો પધારો, વાહ વાહ વાહ. એક જૂનું અને જાણીતું ભજનનું ઘરેણું બાબુભાઈ આહિર, વાહ, ધન્ય હો, બહુ નિખાલસતા, વાહ વાહ, બહુ અચ્છા. આવો આવો બેસો. હા હા, એની કૃપા હોય તો મળે, એની કૃપા મેળવો બસ. માણસ થઈને રહ્યો. મંદિરમાં જાય તો અમુક તો મંદિરમાં જાય તો એમ થાય કે આ શું છે, વાહ વાહ. મેં કીધું આપણે એમ થાય ભગવાન કરતા આને પગે લાગેલી એવું બોલો. વાહ, મંદિરમાં જાઓ, સાધુ સંત પાસે જાઓ, સજ્જન વ્યક્તિ પાસે જાઓ, બધ નમ્રતાથી જાઓ. અને નમે સૌને ગમે. નમે આંબા આંબલી, નમે દાડમને દ્રાક્ષ. આંબો રહ્યો ને એમાં ફળ આવે ને એટલે નમી જાય. કોઈ દી આમ આંબાની કેરી ઊંચી થઈ એવું નહીં જોયું, જોયું કોઈ? એ લટકી જાય, આમ નીચે આવી જાય. દ્રાક્ષનો ઝુમકો આમ ઊભો જોયો એંડાની ઘોડે આમ નમી જાય. નમે આંબા આંબલી, નમે દાડમને દ્રાક્ષ, અકડ ઊભો એંડો, કડક ઊભા અહીંયા એંડા ઊંચા થાય, મોટી માળવ થાય. પછી એને કોઈ કોયલ ચાંચ ન મારે, રોજડા આવીને ફરી ફરખી જાય એને. કોઈ દી કોયલે ચાંચ મારી એંડામાં? એંડામાં કોયલ ચાંચ ન મારે, એને તો વઢાઈ જવું પડે. એટલે નમે એ સૌને ગમે. નમતા શીખો બસ, શરણાગતિ સ્વીકારો, નમો. દુનિયા સામે ન જુઓ, આ દુનિયા તો દોરંગી છે. દુનિયા સામે જોવા ગયા તમે તમારું ભજન ચૂકશો. મારા ગુરુજી આમ કહેતા, અને એનું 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 મેં હૃદયમાં લીધું. દુનિયા સામે જોવા ગયા તો તમારું ભજન ચૂકાઈ ગયું ને ભજન ચૂકાઈ ગયું એટલે ગટરના કીડાના માફક તમારે આ પૃથ્વીલોકમાં ભટકવું પડશે.
ગટરના કીડાની માફક ભજન ચૂક્યા એટલે. એટલે દુનિયા છે ભાઈ, તમે મંદિરે જાશો તોય તમારી ટીકા થશે અને કરે જ. અમુક લોકો સ્પેશિયલ એટલા માટે જ આવ્યા છે પૃથ્વીલોકમાં, ભગવાને ઉપરથી આને એટલા માટે જ અહીંયા ફગાયા છે. જાઓ સભી ગાંવ મેં બસો, સભી સમાજ મેં બસો. ભગવાનનો જે આપણે રામાયણની સિરિયલ, મહાભારતની સિરિયલ, બધી સિરિયલો જોઈ હશે ટીવીમાં, એમાં રાક્ષસો આવે હા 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 કરતા, તો એ રાક્ષસો મરી ગયા હતા ને બધા, ભગવાને બધાને માર નાખ્યા હતા ને, તો એની આત્મા તો અજર અમર હોય ને, તો એ આત્મા ઈ ઈ છે, બધી આત્મા હોય, ગામો ગામ ફરે છે, ગામો ગામ એ આત્મા હોય, બે ચાર પાંચ બે ચાર પાંચ. એટલે ભગવાનના મંદિરે ન જાય, પોતે ન જાય, તમને જવાય ન દે અને નિંદા જ કરતા હોય નકરા. હે વાલા ભક્તો, આ ભગવાનનું મંદિર છે ને એ આપણે લોખંડ છે અને પારસમણી છે. આ લોખંડ જ્યારે પારસમણીને જઈને અડે ને એટલે કંચન બની જાય, મુક્તિ મળી જાય, કામ થઈ જાય, ગેરંટી. બાકી તો આ દુનિયાનું જ જોવા ગયા કે મારી એમ કે આમ એ દુનિયા દો રંગી વાલા ફાવે એમ બોલે, દુનિયા દો રંગી, એ દુનિયા દો રંગી વાલા ફાવે એમ બોલે, દુનિયા એ રામ રટન સાંજ સવારે, બીક પછી કોની અમારે. બોલો એ રામ રટન સાંજ સવારે, બીક પછી કોની અમારે. દુનિયા દો રંગી વાલા ફાવે એમ બોલે, દુનિયા દો રંગી વાલા ફાવે એમ બોલે. એ રામ રટણ સાંજ સવારે, બીક પછી કોની અમારે. વાલો ભગવાનનું નામ સવાર અને સાંજ, કોઈની બીક રાખવાની જરૂર નથી. વોહી સોહી જો રામ રચી રાખા, થવાનું ઈ જ છે કે મારા ભગવાને ધાર્યું. પણ એ ક્યારે થશે? તમે ભગવાનની બાજુમાં જશો તો. તમારું અમંગલ થવાનું હશે ને ભગવાનના શરણે જશો, મંગલ થઈ જશે. એટલે આ દુનિયા છે, દુનિયાનો અમારા ગુરુજી એમ કે દુનિયાના ચશ્માથી આ દુનિયાને નહીં જોવાની, દુનિયાના ચશ્માથી દુનિયાને નહીં જોવાની, નકા દુનિયા બધી દોરંગી જ દેખાશે. કોઈ લીલા કલરના પહેર્યા, કોઈ કાળા કલરના પહેર્યા, કોઈ પીળા કલરના પહેર્યા. પણ જો આ જગતને જોવું હોય ને તો જગદીશની આંખથી જોશો એટલે આખું જગત પવિત્ર દેખાશે.